કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબાવાડી હજી પોરની તાજી યાદ. સંત શ્રી ખેતાબાપા સમૂહલગ્ન સમિતિ આયોજિત રજત જયંતી મહોત્સવ Vithon મુકામે તારીખ 28, 29, 30 એપ્રિલ 2025ના ખેતાબાપા સાનિધ્યમાં ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે મારી વાલી બહેનીઓ જે 2001થી 2024માં ખેતાબાપા સમૂહ લગ્નમાં પરણેલી છે તેવી દીકરીઓ અને બનેવીઓને ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું. રૂડો અવસર આંગણે આવ્યો છે ત્યારે ગામના પાદરના ઓટલે બેસેલા દાદા તારી રાહ જોઈ રહ્યા છે. માતાની મમતા, પિતાનો પ્રેમ તને બોલાવી રહ્યા છે. જે ધરા પરથી તે કરુણ વિદાય લીધી હતી ને, તે સ્તબ્ધ થઈ ગયેલી ધરા ફરી એક વખત તને પુકારી રહી છે. ફરી એક વખત એ યાદો તાજા કરી લઈએ. બધાને મળી થોડું રડી લઈએ, બહુ બધું હસી લઈએ, બહુ બધો વહાલ લઈ લઈએ. આતુર છે તમારી આ નાની બહેનો અમારી વાલી બહેનોને આવકારવા. પધારજો પ્રેમથી આ રજત જયંતિ મહોત્સવની શોભા વધારવા. તો મારી વાલી બહેનો, આવો છો ને આ રૂડા અવસરને માણવા.